નમસ્કાર, જય હિન્દ. હું અંકિતા ગોર. ગતરોજ આપણે એક લિવિંગ સર્ટિફિકેટનો ફોટો મૂકેલો હતો અને ઘણા લોકોએ એને ફેક સર્ટિફિકેટ બનાવેલું છે, ખોટું બનાવેલું છે, એવા પણ ખોટા ખોટા કમેન્ટ્સ કરેલા હતા. તો આજે આપણે એ જે મુદ્દો બન્યો છે કે એક સાથે 154 જેટલા બાળકોએ શાળા છોડવા માટેની અપીલ કરેલી અને શાળા છોડી રહ્યા છે બાળકો, શાળાનો બહિષ્કાર કરેલું છે. તો આજે એ જે બાળકો છે, 154 બાળકો, એમના પરિવારને અને એ બાળકોને મળવા માટે અમે એમના ગામ, એમની જગ્યા પર આવ્યા છીએ. ગામ છે પુલપાટિયા, ભારતનગર અને વિસ્તાર છે અમારા કચ્છના ભુજ તાલુકાનો અને વિધાનસભા છે અંજાર. એટલે અહીંયાના જે અમારા ધારાસભ્ય છે એ માનનીય ત્રિકમભાઈ છે, જે ખુદ રિટાયર્ડ શિક્ષક છે, છતાં પણ શિક્ષણની જે અહીંયાની પરિસ્થિતિ જે છે, હાલત છે, તે આપણે વિચાર જોઈને પણ આપણે વિચાર આવે કે કોઈ રિટાયર્ડ શિક્ષક જ્યારે ક્યાંકના ધારાસભ્ય હોય અને ત્યાં 154 જેટલા બાળકો શાળા મૂકતા હોય તો વિચારવાનું આવે કે કેમ, એવો તો શું અહીંયા ઘટના ઘટી? આપણી સાથે આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન ઉપાડનારા ભાઈ સિકંદરભાઈ છે. સિકંદરભાઈ, શું સમગ્ર ઘટના છે, શું મુદ્દો છે?
બેન, સમગ્ર ઘટનાની હું વાત તમને જણાવું તો અમે છેલ્લા 6-7 વર્ષથી આ લડત ચલાવી રહ્યા છીએ અને 2019માં અમને પેટા વર્ગનો એક જિલ્લા પંચાયતથી આદેશ મળ્યો હતો. તેથી બાજુના ગામની જે આંબેડકરનગર પ્રાથમિક શાળા છે તેમનો પેટા વર્ગ અહીંયા ચલાવવામાં આવી રહ્યો હતો. ત્યારે પણ અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમને અમે 6 મહિનાની અંદર સ્વતંત્ર શાળાની મંજૂર કરી આપશું, પણ 6 મહિના નહીં, 6 વર્ષ નહીં, 7 વર્ષ નીકળી ગયા, તેમ છતાં અમને શાળાની મંજૂરી મળતી નથી. આ બાબતે અમે છે ને જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને અંતમાં અમે 3 વખત ગાંધીનગર નિયામક શ્રી પ્રાથમિક વિભાગ એમને 3 વખત અમે દરખાસ્તો મોકલી છે. બધા કાગળિયા પૂરા કર્યા છે. જે કાગળિયાની જરૂર ન હોય ને એ પણ અમે સાથે રાખી અને ત્યાં મોકલ્યા છે. આમાં જે ડીપીઓ સાહેબ છે અને ટીપીઓ સાહેબ છે, બંને અમને પૂરતો સહકાર આપ્યો છે. એમણે પોતાની અંગત ભલામણ કરી છે, પણ તેમ છતાં ખબર નહીં કોઈ અંદર રાજકારણનું કારણ છે કે કોઈ અંગત કારણ છે, તેના લીધે અમને દરખાસ્ત ત્યાંથી મંજૂર થતી નથી. અહીંયા કુલ 154 વિદ્યાર્થીઓ છે, જ્યારે મુખ્ય શાળા છે ત્યાં માત્ર 72 વિદ્યાર્થીઓ છે. હવે ત્યાં છે અત્યારે નવી અદ્યતન બિલ્ડિંગ બની ગઈ છે 5 રૂમની, અને અહીંયા બાળકોને બેસવા માટે એક પણ રૂમ સરકારનો કોઈ પણ નથી. અમારો જે પણ કમ્યુનિટી હોલ છે અને એક જૂની સરકારી આંગણવાડી છે એ ઘણા વખતની બનાવેલી છે, સાવ જર્જરિત છે. એના પાયામાં પણ એક સળિયા બધા દેખાય છે, ઉપર છતમાં સળિયા દેખાય છે. આમાં એટલું જોખમી છે, તેમ છતાં પણ અમે બાળકોનું ભવિષ્ય ન બગડે તેના માટે અમે 6-6 વર્ષ સુધી અહીંયા આ હોલમાં અને આંગણવાડીમાં કાઢી નાખ્યા. હવે અમે પોતે ત્રસ્ત થઈ ગયા છીએ, બાળકો જોખમ અનુભવે છે ને અહીંયા જે ભણાવવા માટે શિક્ષકો 2 જણા આવે છે ને એ પણ હવે અહીંયા ભણાવવા માંગતા નથી, કારણ કે અત્યારે તંત્રમાં જવાબદારી એમની બની જાય છે. જ્યારે પણ કાંઈ થાય, હમણાં વચ્ચે અમારે છે આ પતરા બધા ઉડ્યા હતા, તેમ સારું થયું કે બાળકો હતા નહીં અને કોઈને નુકસાન નથી થયું, નહીં તો આ જવાબદારી કોની આવે? શરૂઆતમાં તો તંત્ર છે એ શિક્ષકને જ પકડવાના છે. આમાં શિક્ષકો છે ને એ પણ પોતે અહીંયા જોખમ લેવા નથી માંગતા. તો આના અનુસંધાને અમને છેલ્લે છે ને જે ત્રીજી દરખાસ્ત મોકલી હતી 25 જુલાઈના અમને સાંજના નિયામક તરફથી જે લેટર આવ્યો છે એમાં પણ કોઈ એવું જેન્યુઇન કારણ નથી બતાવવામાં આવ્યું કે ભાઈ તમને આ કારણ છે, કોઈ સરકારી નિયમ તમને નડે છે, એ અમને કારણ નથી બતાવતા કે આ કારણે અમે ના મંજૂર કરીએ છીએ. માત્ર ત્યાંથી ઓર્ડર આપી દે છે કે તમે અત્યારે પેટા વર્ગ તરીકે ચલાવો. જે મુખ્ય શાળા છે તેની બાજુની શાળાની તમને વાત કરું, અમારા એ બે શાળા વચ્ચેનું જે અંતર છે એ 2 કિલોમીટર છે ને સરકારી પ્રાથમિક શાળાનું નિયમ એવું છે કે 1.5 કિલોમીટરની ત્રિજ્યામાં શાળા ના આવતી હોય તો આપણે શાળા બીજી જગ્યાએ મંજૂર કરીએ. એ 1થી 5નો નિયમ છે અને 6થી 8નો નિયમ છે એ 3 કિલોમીટર કે 5 કિલોમીટર છે. તેમ છતાં આ બધા નિયમો નેવે મૂકી અને જે મુખ્ય શાળા છે એની બાજુમાં વાડી વિસ્તારમાં શાળા ચાલી રહી છે ધોરણ 1થી 8 સુધીની, અને ત્યાં વિદ્યાર્થીઓ છે માત્ર 45 વિદ્યાર્થીઓ, ને હાજર આપણે જો સ્થળ ઉપર તપાસ કરીએ ને તો માત્ર હાજર તો 20થી 25 વિદ્યાર્થીઓ જ હોય છે. તેમ છતાં ત્યાં 1થી 8ની અડધા કિલોમીટર જો શાળા ચાલતી હોય તો અમે સરકારનો શું ગુનો કર્યો છે કે એવી સરકારની શું મજબૂરી છે કે અમારા 154 વિદ્યાર્થીઓને કોઈ પણ માળખાગત સુવિધા આપવામાં નથી આવતી. એનામાં જે સરપંચ છે અમારા ગ્રામ પંચાયતે અમને ઠરાવ કરી આપ્યો છે, અડધો એકર જમીન એમણે ગ્રામ પંચાયતના ઠરાવમાં સર્વે કરીને આપી દીધું છે, તો જમીનનો તો મુદ્દો ટળી ગયો, જમીન તો આપણને પંચાયત આપે છે. તેમ છતાં ખબર નહીં કે તંત્રને શું પ્રોબ્લેમ છે કે અમને શાળાની મંજૂરી આપવામાં નથી આવતી. તો એના લીધે અમે અત્યારે ના છૂટકે મજબૂરીને લીધે 154 વિદ્યાર્થીઓને ડ્રોપ આઉટ કરી રહ્યા છીએ. એમાં પણ અમે 2 દિવસથી સર્ટી કઢાવવાનું ચાલુ કર્યું છે. 2 દિવસમાં અમને માત્ર 35 સર્ટીઓ આપવામાં આવી છે.
હજી પણ અમારે સોમવારે એ જ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. જ્યાં સુધી અમને આ શાળાની મંજૂરી આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે બાળકોની એલસી કઢાવી અને ના છૂટકે અમે ગાંધી ચિંધ્યા માર્ગે હવે ઉગ્ર આંદોલન કરીશું. તમામ સમાજના આગેવાનો અને તમામ સંસ્થાઓને સાથે રાખી અને અમે કલેક્ટરશ્રીને પણ સોમવારના મળવાના છીએ. તેમનું જો વલણ કેવું છે, જો જોઈએ છીએ કે વલણ સકારાત્મક છે તો ઠીક છે, નહીં તો અમે બધા બાળકો અને વાલીઓ સાથે કલેક્ટરની સામે ધરણા ઉપર બેસીશું. જય હિન્દ, જય હિન્દ.
આ જે આંગણવાડી છે પાછળ, જેની અંદર બાળકોને તમે વ્યવસ્થા ગોઠવી આપી છે, આ હવે તમે વિચારો કે કેટલા ધોરણથી કેટલા ધોરણની 154 બાળક, 1થી 8.
જી જી, અમે વ્યવસ્થા બેસવા માટેની આ ગોઠવી છે. 1થી 8 ધોરણ છે.
તમે વિચારો કે 1થી 8ની જે શાળા છે એ ગ્રામજનોએ આ આંગણવાડીમાં, એક આ આંગણવાડીમાં અને એક એ સામે જે પતરાવાળા જે શેડવાળા જે એમનો કમ્યુનિટી હોલ છે, એ કમ્યુનિટી હોલનો મતલબ તો આપણે સૌ સમજીએ છીએ ને કે જ્યાં ક્યારેક લગ્ન હોઈ શકે, જ્યાં બીજા કોઈ પ્રસંગ હોઈ શકે, જે દિવસે જ્યારે કોઈ પ્રસંગ કે હોય એ દિવસે પાછું બાળકનું ભણતર બગડે એવું એક વાલીએ અમને કહ્યું. આ કમ્યુનિટી હોલમાં બાળકો ભણે છે. ટૂંકમાં 1થી 8ના બાળકોની વચ્ચે એક તો બે શિક્ષકો, માત્ર બે શિક્ષકો, અને એટલે 1થી 8ના બાળકો માત્ર બે શિક્ષકોમાં ભણી શકે. મારે સરકારને આ પણ સવાલ પૂછવાનું થાય કે 1થી 8 ધોરણના દરેક બાળકનું જે મગજ છે એ એક સરખું જ હોય, એક જ ભણતર એમને ભણવાનું છે. આ કમ્યુનિટી હોલ છે એમનો. હવે આ કમ્યુનિટી હોલની અંદર આ બાળકોને ભણવા માટેની શાળા દેખો, બ્લેકબોર્ડને લાગેલા છે, બરાબર. આ ગ્રામજનોએ વ્યવસ્થા કરી આપી છે. ક્યારેક આ પતરા ઉડી જાય, કેમ કે કચ્છ તો આમ પણ જેને કહીએ ને કે અલગ અલગ પ્રકારની આપદાઓવાળો ઝોન છે. અહીંયા વચ્ચે બિપરજોયના પ્રશ્ન હતો, વાવાઝોડું આવેલું હતું, તો અહીંયા જ્યારે જુઓ ત્યારે આવું બધું થતું જ હોય છે. તો આ પતરાએ ઘણી વખત ઉડી જતા હોય. અને મારે તો સરકારને એ પણ સવાલ પૂછવાનું થાય કે જ્યારે આપણે ભણશે ગુજરાતને એવી બહુ મોટી મોટી વાતો કરતા હોઈએ, પ્રવેશોત્સવની વાતો કરતા હોઈએ, ત્યારે 154 બાળકો ડ્રોપ આઉટ કરતા હોય અને એક પણ મંત્રી, એક પણ તંત્રી, એક પણ સંત્રી આવી અને એ દરકાર ના લેતું હોય તો ભણશે ગુજરાત અને પ્રવેશોત્સવને એવા બધા નાટક કરવાની જરૂર નથી. અને મારે આ માધ્યમથી અહીંયાના માનનીય સાંસદ સાહેબને, અહીંયાના માનનીય ધારાસભ્યશ્રીને સવાલ પૂછવાનું થાય કે શું આ રીતે કચ્છમાં ભણશે કચ્છના બાળકો આ રીતે ભણશે? જ્યારે ખરેખર તો થોડી વાર પછી હું તમને એ શાળા પણ બતાવીશ કે જે શાળામાં કંઈક 70 કે 72 વિદ્યાર્થીઓ છે અને 2 કિલોમીટરના અંતરે એ શાળા આવી છે. હવે એ શાળા હું તમને રોડ બતાવું, અહીંયાથી જ બાળકો જાય છે ને, આ જે બાળકો છે એ આ જ રોડેથી જશે. હવે હું તમને આ હાઈવે બતાવું, તમારું બાળક હોય તો એ આ હાઈવે ઉપરથી કઈ રીતે શાળાએ જાય? આપણે ડર લાગે કે ન લાગે? 2 કિલોમીટરના અંતરે બાળકો એકદમ આટલા મોટા હાઈવે ઉપરથી જાય છે. એવું સરકાર ઈચ્છે છે કે બાળક આ હાઈવે ઉપર જાય, નહીંતર આ પેટા વર્ગમાં ભણે. હવે આ પેટા વર્ગમાં તો બાળકો બેસી શકે એ પરિસ્થિતિમાં નથી.
બાજુની શાળામાં જતા હતા ને ત્યારે અમારા એક વિદ્યાર્થીના બે પગ કપાઈ ગયેલા છે સાવ.
હા હા, અચ્છા, એટલે બાજુની શાળામાં જતા હતા ત્યારે?
એ પહેલાં શરૂઆતમાં જે બાજુમાં હાઈવેની બાજુમાં જે શાળા છે એ રોડની ઓલી સાઈડ છે, ત્યાં જતા હતા ત્યારે અમારો જે એક વિદ્યાર્થી છે એના બે પગ અહીંયાથી સાવ કપાઈ ગયા છે.
હા હા હા, ઓહો,
એ અત્યારે 20થી 25 વર્ષની એની ઉંમર થઈ છે, પણ એનું હવે જિંદગી કાંઈ નથી, પોતે એમને એમ પલંગમાં પડ્યો હોય છે.
હા, બરાબર,
માનસિક રોજના 3-4 અકસ્માત આમાં થાય છે.
હા હા.
જી.
એટલે આ જે હાઈવે છે ત્યાંથી બાળક જાય તો બાળકના જીવને જોખમ છે. તમારું બાળક હોય, તમે વિચારો કે તમે મૂકશો આવા હાઈવે ઉપરથી કે જ્યાં એવા અકસ્માતો થતા હોય કે જ્યાં બાળકના જીવના જોખમ હોય. અને બીજી બાજુ હવે આ શાળા વિચારો કે જેની પણ વ્યવસ્થા કોઈ સરકારે તો કરેલી નથી. જવાબદારી કોની છે? સરકારની છે. તો જો આપણે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા ને આવી બધી મોટી મોટી વાતો આપણી સરકાર કરતી હોય તો આ શાળાઓ પણ આ કચ્છનો જ ભાગ છે. તો આ શાળાને અત્યાર સુધી પેટા વર્ગ છે, શા માટે પેટા વર્ગ જ આપવામાં આવેલા છે? શાળા આપે 154 વિદ્યાર્થીઓનો સવાલ છે, 154 વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. અને અમારી સાથે અત્યારે ગ્રામજનો છે. હું તમને એ શાળા પણ બતાવીશ કે જ્યાં માત્ર 70-72 વિદ્યાર્થીઓ છે, છતાં પણ અદ્યતન શાળા 2 કિલોમીટરના અંતરે બનાવવામાં આવી છે. શા માટે? એના પણ કારણો છે. એટલે સવાલ તો એ જ થાય છે કે જો તમે નબળા વર્ગના વ્યક્તિ છો, સવાલ તો એ જ થાય છે કે તમે શોષિત છો, તમે વંચિત છો, તો આ સરકારને તમને ભણાવવામાં રસ નથી. જો આ સરકારને તમને ભણાવવામાં રસ હોત તો આ શાળામાં બાળકો ભણતા, અહીંયા એક શાળા હોત, નહીં કે આ પેટા વર્ગમાં બાળકો ભણતા હોત. અત્યારે અમારી સાથે બધા વાલીઓ છે, આમ આદમી પાર્ટીના અમારા કાર્યકર્તાઓ છે. બટુકભાઈ, શું કહેશો તમે આ બાબતે? આજે આપણે અહીંયા મુલાકાત લીધી છે બાબતે.
મુલાકાતમાં એવું છે બેન કે આ એક પ્રશ્ન છે, બહુ ગંભીર પ્રશ્ન છે. જ્યાં 1થી 1.5 કિલોમીટરની અંદર એ લોકોને શાળા મળી જોઈએ તે મળી નથી.
હમ
અત્યારે 2 કિલોમીટર, તેમાંય ખાસ કરીને આ જે રોડ છે, જે રોડથી બાળકોને જવું પડે છે એ અકસ્માત ઝોન તરીકે પંકાયેલું છે અને એક બાળકના તો પગ પણ કપાઈ ગયેલા ભૂતકાળની.
હમ
એ પણ બધાને ખ્યાલ જ હશે.
જી.
અને બીજું કે આ લોકો પણ ભારતના નાગરિક છે. આ ભાવિ પેઢી છે, એને જો તમે શિક્ષણથી વંચિત રાખશો તો ભાવિ પેઢીનું આખી અંધકારમય બની જશે. એટલે આ લોકોને અભ્યાસ આપવું ન આપવું એ સરકારના હાથમાં છે. શા માટે આ લોકોથી આટલી બધી કિનાખોરી કરવામાં આવે છે એ જ સમજાતું નથી.
એટલે ટૂંકમાં ભણશે ગુજરાતી ખાલી બહુ મોટું નાટક છે, બહુ મોટું નાટક છે.
એ તો નામનું જ છે, બહુ રૂપકડા નામ આપી આપીને આ લોકો ભ્રષ્ટાચાર જ આચરે છે, બીજું કંઈ નથી.
એટલે અહીંયા જે આ શાળાના જે બાળકો છે એમના વાલીઓ પણ અમારી સાથે છે અને વાલીઓ હવે છે ને લડી લેવાના મૂડમાં છે કે જો અહીંયા શાળા નહીં બને ને તો વાલીઓ અને બાળકો. નમસ્કાર, હું અંકિતા ગોર. થોડી વાર પહેલાં આપણે જે શાળાની વાત કરી હતી, 154 વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ કરેલું છે. એમના વાલીઓને તો મળ્યા, પરંતુ જે ખરેખર બાળકો છે, જે 154 બાળકો છે જે મારી સાથે છે અત્યારે, આ બધા બાળકો છે, આ બધા એ બાળકો છે 154 જેટલા કે જેમણે એ શાળામાંથી ડ્રોપ આઉટ કરેલું છે. આપણે શાળાનો પેટા વર્ગ જોયું, આપણે હવે અહીંયાની દીકરીઓથી વાત કરીશું કે ખરેખર શું કામ ડ્રોપ આઉટ કર્યો છે, કોરો કારણ, શું કારણ હતું, કોરેલા પણ ડ્રોપ આઉટ સ્કૂલ છડ્યા કોલા નિશાળ?
શાળા ન મિલે એતરે લા.
અચ્છા, સ્કૂલ ના એ ત્યાંજી નિશાળ જ નહીં.
ના.
કતરે પર્યા વણો હતા અહીં? કટલે પર્યા સ્કૂલ વેનો હતા?
આઠમી.
આઠમી ભણો હતા ને કડા વણો હતા સ્કૂલ હેતે જ પણ હી સ્કૂલ આય ન. ટૂંકમાં અહીંયા આ જે બેન છે, ગુજરાતીમાં હું તમને ફરીથી કહી દઉં. સૌથી પહેલાં તો કન ધોરણ મેં આઠમી મેં ભણો હતા?
સાતમી.
સાતમી ભણો હતા. આ જે દીકરી છે સાતમું ધોરણ ભણે છે અને અહીંયા 1થી 8ની શાળાની વચ્ચે માત્ર બે જ શિક્ષકો પેટા વર્ગમાં ભણાવવા આવે છે. એ બે શિક્ષકોનો કોઈ વાંક નથી, વાંક એ તંત્રનો છે કે જે બે જ શિક્ષકોને મૂકે છે અને જે એ મૂલવે છે કે 1થી 8ના બાળકો બે શિક્ષકો ચલાવી શકે, ભણાવી શકે. એટલે તમે વિચારો કે અમે સ્થાનિક શિક્ષકોની પણ એટલે જ માંગણી કરીએ છીએ કે જ્યારે ગુજરાતી બાળક શકે છે, કોઈ લખી શકે છે, પરંતુ એટલું જોઈએ એવું શિક્ષણનું સ્તર નથી બનેલું. કેમ કે અહીંયા બાળકો, સ્થાનિક બાળકો એક જ વર્ગમાં 1થી 8 જેટલા બાળકો ભણે છે. એટલે કચ્છી ભાષામાં આ દીકરીએ એવું કહ્યું કે શાળા છે નહીં એટલે એ લોકો ભણી નથી શકતા. આ જે દીકરી છે એ અત્યારે સાતમા ધોરણમાં ભણે છે અને એ કચ્છીમાં બોલી રહ્યા હતા. ગુજરાતીમાં પણ એમને તકલીફ પડી રહી છે, કેમ કે સ્થાનિક શિક્ષકો નથી. અહીંયા આ બધા જે બાળકો છે, હજી કોણ બોલશે? કેર બોલતો?
હા, કોરો આયે તે આજી સ્કૂલ જી કોરો કારણ આય, કિતે ભણો તા, ક્યાં ભણો છો?
પટ में વીન ભણો તા.
પટ में મતલબ જમીન તે વહીને?
હા.
આ દીકરી એવું કહે છે, કન ધોરણ में ભણો તા?
આઠમા.
આઠમે ધોરણ में ભણે તા. આઠમા ધોરણમાં દીકરી ભણે છે અને એમના જે કમ્યુનિટી હોલ છે જેમાં એ લોકો જમીન ઉપર બેસી અને ભણે છે. એટલે આવી રીતે શું ભણશે ગુજરાત? આ દીકરી આઠમા ધોરણમાં છે અને એ પણ ગુજરાતીમાં વાત નથી કરતી, એ કચ્છીમાં બોલે છે. એનું કારણ શું છે? એનું એક જ કારણ છે કે 1થી 8 ધોરણની વચ્ચે માત્ર બે જ શિક્ષકો હોય અને એ શિક્ષકોને પણ વ્યવસ્થા કઈ આપવામાં આવી હોય તો પેટા વર્ગની, અને એ પણ કમ્યુનિટી હોલમાં, એ પણ અહીંયાના વાલીઓ દ્વારા. આ સૌ બાળકો, તમે વિચારી લો કે આ સૌ બાળકોનો શું વાંક છે કે એમને એક શાળા જેવી મૂળભૂત અધિકાર એમનું છીનવાઈ રહ્યું છે શિક્ષા મેળવવાનું. કોરો ચવણે તું? કોરો આઈ જે તે સ્કૂલ જો કોરો આયે તે મડે કુલાય ભેગા થયા આય ને? હા, સ્કૂલ લા ને કિતરા છોકરા આયો તે 150 છોકરા છોકરી આયો ને મડે?
હા.
તો મડે આઈ સ્કૂલ છડી દેણા કા રજા દેની?
હા.
સ્કૂલ में એલસી કઢાઈ બધા?
હા.
બરાબર. કોરેલા?
સ્કૂલ નથી મિલી.
સ્કૂલ નથી મળે. એટલે બાળકનું એવું કહેવું છે કે અહીંયા શાળા જોઈએ. એક જ માંગણી છે આ બધા બાળકોની. આટલા બધા બાળકો છે, 154 બાળકો છે. વિચારો, 154 બાળકોના ભવિષ્ય સાથે આ જે તંત્ર છે અને એની સાથે જે સરકાર છે એ ખિલવાડ કરી રહી છે. આ બાળકોની એક જ માંગણી છે, એક સારી શાળા આ વિસ્તારમાં હોવી જોઈએ, જે નથી. બે શિક્ષકો નહીં, પરંતુ જરૂરિયાત જેટલી છે એટલા શિક્ષકોની ભરતી થવી જોઈએ અને સાથે શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ. જો શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ સરકાર અને આ તંત્ર ના આપી શકતું હોય તો તમે હવે કચ્છના લોકોને એમના હાથમાં શાસન આપો, જે લોકો ઈચ્છે છે કે અહીંયા શાળા બને. અને જો તમે એ ના કરી શકતા હો તો શરમ આવવી જોઈએ તમને. આ વિડીયોને ખૂબ ગુજરાતના એક એક મીડિયાને અપીલ કરીશ કે જો તમારો આત્મા જાગતો હોય ને તો આ વિડીયોને ખૂબ શેર કરજો. આ શેર એટલે ના કરજો કે અંકિતાબેને બનાવેલું છે, આ શેર એટલે ના કરજો કે એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે નેતા છે. આ શેર એટલે કરજો કે 154 બાળકોના વિદ્યાર્થીઓના જ્યારે ભવિષ્ય ઉપર તકલીફ ઊભી થતી હોય, ભવિષ્ય બગડતા હોય અને જો અહીંયા કોઈ તંત્રના પેટનું પાણી ના હલતું હોય ને માત્ર એક શાળા માંગતા હોય, એમને શાળા ના આપતા હોય, તો હવે આ સરકારને, આ તંત્રને બધાને ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરવું જોઈએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.